નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં ફરીથી બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટ્રેક્ટર લેવા માંગતા હોય તે મિત્રો માટે સાવ નવો નવો 6 ટ્રેક્ટરનો સાવ નવો સ્ટોક આવી ગયો છે, જેમાં યુવરાજ, સ્વરાજ, કેપ્ટન, સ્ટીલટ્રેક છ છ પ્રકારના અલગ અલગ કંપનીના સાવ નવા નવા બ્રાન્ડ ન્યૂ, સાવ શોરૂમ પીસમાં કહી શકો તેવા ટ્રેક્ટરો અત્યારે હાજરમાં સ્ટોકમાં આવી ગયા છે. એટલે જે પણ કોઈ ખેડૂત મિત્રો આમાંથી કોઈ પણ ટ્રેક્ટરો લેવા માંગતા હોય તે મિત્રો અમારો કોન્ટેક કરી શકે છે. કોન્ટેક નંબરની વાત કરું તો 8160789313 આ નંબર ઉપર તમે વોટ્સઅપ અથવા તો કોલ બંનેમાંથી કોઈ પણ વસ્તુ કરી શકો છો. સૌ પ્રથમ પહેલાં ટ્રેક્ટરની વાત કરીએ તો સ્વરાજ 717, સ્વરાજ કંપનીનું 717 15 એચપીનું તમને ટ્રેક્ટર જોવા મળશે. સાવ નવું નવું brand new condition, showroom piece tractor કહી શકાય તેવું ટ્રેક્ટર છે. મેન્યુફેક્ચર ડેટની વાત કરીએ તો 2022નું તમને મેન્યુફેક્ચર જોવા મળશે. માત્ર 500 કલાક ચાલેલું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, ચારે ચાર ટાયર સાવ નવા નવા, બેટરી પણ સાવ તમને નવી જોવા મળશે. હાઇડ્રોલિક એન્જિન બધું જ રનિંગ કન્ડિશન, કોઈપણ પ્રકારના તમને ફોલ્ટ વગરનું બધું જ જોવા મળશે. આ ટ્રેક્ટર જે પણ ખેડૂત મિત્રો લેશે તેના નામનું અમે સીધું ફર્સ્ટ ઓનર અમે કરી આપશું, એટલે કે આ ટ્રેક્ટર લેનાર ખેડૂત સીધો આ ટ્રેક્ટરનો ફર્સ્ટ ઓનર થશે. ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં સાવ નવું નવું બ્રાન્ડ ન્યૂ ટ્રેક્ટર અત્યારે હાજરમાં સ્ટોકમાં છે, જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો સ્વરાજ લેવા માગતા હોય તે મિત્રો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી, ટોપ ક્લાસની તમને જોવા મળશે. બીજા ટ્રેક્ટરની વાત કરીએ તો કેપ્ટન 200 DI, કેપ્ટન કંપનીનું 200 DI 7G red કલરમાં તમને સાવ નવું નવું જોવા મળશે. GJ 7 નડિયાદનું તમને આ ટ્રેક્ટર પાસિંગ જોવા મળશે. ટ્રેક્ટર આ પણ ખૂબ જ સારું, સાવ નવું નવું શોરૂમ પીસ ટ્રેક્ટર, ચારે ચાર ટાયર સાવ નવા છે. એક સાઈડની સાવ નવી નવી બેટરી પણ આમાં તમને જોવા મળશે. આ ટ્રેક્ટર પણ તમને માત્ર 500 કલાક ચાલેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. મેન્યુફેક્ચર ડેટની વાત કરીએ તો 2023નું તમને મેન્યુફેક્ચર જોવા મળશે. અમારી આગળથી જે પણ કોઈ ટ્રેક્ટર લેશે તે સાવ જવાબદારીપૂર્વક તમને ટ્રેક્ટર દેવામાં આવશે. કોઈપણ પ્રકારના ફોલ્ટવાળા ટ્રેક્ટરો તમને અમારી આગળથી જોવા મળશે નહીં. અમે બધા ટ્રેક્ટરો સાવ નવા, માત્ર 1.5-2 વર્ષ વાપરેલા ટ્રેક્ટરો જ તમને અમારા આગળથી જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ જ શકો છો. કેપ્ટનનું હાઇડ્રોલિક ખૂબ જ સારું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ વગરનું છે.
ટ્રેક્ટરના ચારે ચાર ટાયર સાવ નવા નવા, 95% જેવું તમને ટાયર જોવા મળશે. કોઈપણ જગ્યાએ કાટ કે સડો કોઈપણ વસ્તુ તમને જોવા નહીં મળે. સાવ નવું શોરૂમ પીસ ટ્રેક્ટર અત્યારે હાજરમાં તમને સ્ટોકમાં જોવા મળશે. જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો કેપ્ટન લેવાની ઈચ્છા ધરાવતા હોય, 2023નું સાવ નવું કેપ્ટન તમને અમારી આગળથી તમને જોવા મળી જશે. ત્રીજા ટ્રેક્ટરની વાત કરીએ તો યુવરાજ 215, 2023 મેન્યુફેક્ચર ડેટ તમને જોવા મળશે. આ ટ્રેક્ટર પણ સાવ નવું નવું શોરૂમ પીસ ટ્રેક્ટર છે. ટાયર પણ ચારે ચાર સાવ નવા, એક સાઈડની સાવ નવી નવી બેટરી તમને નાખેલી જોવા મળશે. કંપની ફિટિંગ તમને બેટરી જોવા મળશે. આ પણ ટ્રેક્ટર કોઈ પણ ફોલ્ટ વગરનું સાવ રનિંગ કન્ડિશન, માત્ર ને માત્ર 300 કલાક ચાલેલું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર પણ જે પણ કોઈ ખેડૂત મિત્રો લેશે યુવરાજ 215 2023 મોડલ, તેના નામનું સીધું 2025નું પાસિંગ કરી આપશું. જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેશે તે આ ટ્રેક્ટરનો સીધો ફર્સ્ટ ઓનર થશે. ટ્રેક્ટરની કન્ડિશન સાવ નવી નવી ટોપ ક્લાસ કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની એચપીની વાત કરીએ તો 15 એચપીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર સિવાય 50 ફૂટની ટોલી અને સાતી, આ બંનેમાંથી કોઈ પણ વસ્તુ લેવા માગતો હોય તો તે બધી વસ્તુઓ અમે સાવ નવી બનાવીને ખેડૂતોને પ્રોવાઈડ કરીએ છીએ. ટ્રોલીની વાત કરીએ તો 50 ફૂટની સાવ નવી નવી ટ્રોલી, 8x5 તમને ટ્રોલીની સાઇઝ જોવા મળશે. 15 ઇંચના તમને પ્રેસ પાટિયા સાઈડ જોવા મળશે. નીચેના સપોર્ટની વાત કરીએ તો ખૂબ જ ઘાટા 14 તમને સપોર્ટ જોવા મળશે. હાઇડ્રોલિક 3 ટન જેક પણ તમને આમાં જોવા મળશે. એમઆરએફ કંપનીના 600 હોલના ફાડિયા વ્હીલ પ્લેટ સાથે ટાયર જોવા મળશે. સાધનમાં આવનારી વસ્તુની વાત કરીએ તો દાંતી તમને જોવા મળશે. કોઈ સુવારી અને ફારવાવાળી બંને પ્રકારની તમને દાંતી જોવા મળશે. પંચિયાઈ પણ તમને આમાં હારે જોવા મળશે. 78નો સળંગ લાંબો પાટલો, ફોલ્ડિંગ બટકા સાથે તમને પાટલો જોવા મળશે. માઢ પણ તમને આમાં હારે જોવા મળી જશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે. ગોલ લોઢિયાની ઘોડી અથવા તો મોરલો તે પણ આ સેટની હારે તમને જોવા મળશે. 5 ફૂટની રાપ પણ તમને આમાં હારે ફાટા સાથે જોવા મળશે, જેમાં પારા ઘસવાનું પતરું પણ ફોલ્ડિંગ સિસ્ટમ સાથે તમને પાછળ જોઈન્ટ જોવા મળશે. રાપની હારે પ્લસ એક વધારાનો ઢાઢોર પણ તમને આમાં હારે જોવા મળી જશે.
ટોલી, સાતી બધી વસ્તુ ટોટલી અમારી આગળથી તમને નવી જોવા મળશે. પારા બાંધવાનું પાટિયું પણ સાવ નવું નવું જોવા મળશે. હેવી ડ્યુટી એંગલનું આખું પાટિયું જોવા મળશે. આ પાટિયાને તમે પંચાના પાટલામાં પણ ફિટ કરી શકો છો અને ટૂંકો ગોળ લોઢિયો હોય તો તેમાં પણ આ પાટલો ફિટ થઈ જશે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને ખાલી મિની ટ્રેક્ટરની ટોલી અથવા તો સાતી જોતા હોય તો તે પણ અમારી આગળ તમને મળી જશે. કોન્ટેક નંબરનું ફરીથી એકવાર કહી દઉં, 8160789313. આ નંબર ઉપર તમે અમારો કોન્ટેક કરી શકો છો. ચોથા ટ્રેક્ટરની વાત કરીએ તો તે પણ મહિન્દ્રા કંપનીનું 215 યુવરાજ 2022નું તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર પણ સાવ નવું નવું શોરૂમ પીસ તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં સાવ નવી કંપની ફિટિંગ, એક સાઈડની બેટરી તમને જોવા મળશે. આ ટ્રેક્ટરમાં પ્લસ વધારાનું તમને આઈગ્લો ફ્રન્ટ બનાવેલું તમને જોવા મળશે ફોલ્ડિંગ સિસ્ટમ સાથે, જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો ડગરા સિસ્ટમ કરાવવા માગતા હોય તે મિત્રોને આ ટ્રેક્ટર લેવાથી માત્ર પાછળના ડગરા જ કરાવવા પણ રહેશે. સાઈડમાં ટૂલ બોક્સની પેટી પણ તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. આ ટ્રેક્ટર પણ હાઇડ્રોલિક એન્જિન બધું જ વસ્તુ કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર છે. બધા ટ્રેક્ટરો જવાબદારીપૂર્વક આપવાના છે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર, 50 ફૂટની ટોલી અને સાતીનો સેટ, આ બધી વસ્તુ જોતી છે તો આખે આખું સેટ પણ અમે પ્રોવાઈડ કરી આપશું. પાછળની ટોટલી વસ્તુ અમારી આગળથી તમને બધી જ નવી જોવા મળશે. કોઈ પણ વસ્તુ વાપરેલી એવું કોઈ પણ વસ્તુ નહીં જોવા મળે. યુવરાજના ઓનરની વાત કરીએ તો આ તમને ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર જોવા મળશે. જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેશે તે સેકન્ડ ઓનર થશે. પાંચમા ટ્રેક્ટરની વાત કરીએ તો હજી એક mahindra_yuvraj 215 2023નું તમને મોડલ જોવા મળશે. સાવ નવું નવું, ચારે ચાર ટાયર સાવ નવા નવા, કંપની ફિટિંગ, એક સાઈડની સાવ નવી બેટરી, 2023નું પાર્સિંગ, 2023નું મેન્યુફેક્ચર ડેટ તમને જોવા મળશે. પાર્સિંગની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં 2025નું સીધું જ ખેડૂતના નામનું સીધું ફર્સ્ટ ઓનર અમે કરી આપશું. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, સાવ નવું શોરૂમ પીસ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર માત્ર 300 કલાક ચાલેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રોલી અને સાથીનો સ્ટોક પણ તમને અમારી આગળથી હાજરમાં જ જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં પણ હાઇડ્રોલિક એન્જિન બધું જ રનિંગ કન્ડિશન, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું તમને જોવા મળશે.
કોઈ સુવારી દાંતી સિવાય પ્લસ જે પણ કોઈ ખેડૂત મિત્રોને આ પ્રકારની ફારવાવાળી દાંતી ચાલતી હોય તે મિત્રોને ફારવાવાળી દાંતી પણ અમારી આગળથી મળી જશે. હવે છઠ્ઠા અને આપણા સ્ટોકના છેલ્લા ટ્રેક્ટરની વાત કરીએ તો એસ્કોટ કંપનીનું સ્ટીલ ટ્રેક 18 18 એચપીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર પણ સાવ નવું નવું શોરૂમ પીસ ટ્રેક્ટર છે. માત્ર 200થી 300 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. 2023ના 8મા મહિનાનું પાસિંગ થઈ ગયેલ છે. ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. હાઇડ્રોલિક એન્જિન બધું જ રનિંગ કન્ડિશન, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું છે. આ ટ્રેક્ટર અત્યારે તમને ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર તમને જોવા મળશે. તેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેશે તે આનો સેકન્ડ ઓનર થશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટરમાં વીમો પણ ચાલુ જોવા મળશે, જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેશે તેને આ ટ્રેક્ટર માત્ર 2,000માં નામ ટ્રાન્સફર થઈ જશે. હવે આમાંથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવા માગતા હોય તો અમારા એડ્રેસની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ દેવગઢ. દેવગઢ ગામમાં તમને અમારી ઘરે જ આ બધા ટ્રેક્ટરો હાજરમાં સ્ટોકમાં જોવા મળશે. ટ્રેક્ટર સાથે ટ્રોલી સાથી બધી જ વસ્તુ જોવા મળી જશે. ટ્રેક્ટરમાં ઘણીવાર ફેરફાર વેચાઈ જતા હોવાથી ફેરફાર થઈ જતા હોય છે, જેથી સ્ટોકમાં ફેરફાર થતો હોય છે. તેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો આમાંથી કોઈ પણ અમારો કોન્ટેક કરવા માગતા હોય તો 8160789313 આ નંબર ઉપર કોલ કરીને હાલના સ્ટોકની માહિતી મેળવી શકે છે. સ્ટોકમાં કેપ્ટન 8G પણ અમારી આગળ આવતા હોય છે, જેમાં રેડ કલર અને બ્લેક કલર, લાલ અને કાળા કલર બંને પ્રકારના ટ્રેક્ટરો તમને અમારી આગળથી જોવા મળી જશે. કેપ્ટન 8G જે હાલમાં નવા કેપ્ટન તરફથી લોન્ચ કરવામાં આવેલા ટ્રેક્ટરો છે. 7G tractor અત્યારે હાજરમાં સ્ટોકમાં છે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો છેટા પલેથી આવતા હોય ને ટ્રેક્ટર ચલાવીને લઈ જઈ શકતા ન હોય તે મિત્રોને અહીંથી ગાડીની સુવિધા પણ અમે કરી આપશું ટ્રાન્સપોર્ટની. ખેડૂતને માત્ર અમારી આગળથી આવીને ટ્રેક્ટર પસંદ કરવાનું રહેશે. પ્રાઇસ જાણવા માટે પણ તમે અમારે કોન્ટેક નંબર ઉપરથી કોલ કરીને અમારી હારે રૂબરૂ વાત કરી શકો છો. પ્રાઇસ બધાની કોલ ઉપર જ કહેવામાં આવશે. બધા ટ્રેક્ટર સાવ નવા નવા શોરૂમ પીસ ટ્રેક્ટર છે, જેથી જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર, ટ્રોલી, સાથી કોઈ પણ વસ્તુ લેવા માગતો હોય તે બધી વસ્તુ તમને અમારી આગળથી મળી જશે.